નવા રસ્તાના નિર્માણથી ગઢડા ને ભાવનગર વચ્ચેની મુસાફરી વધુ સરળ બનશે આ પ્રોજેક્ટ થી વિસ્તારના હજારો વાહન ચાલકો સ્થાનિક રહેવાસીઓને લાભ થશે તો ગઢડા ગઢાળી અને લીમડા જે લીમડા એ જે રોડ છે એ બે જિલ્લાને જોડતો રોડ છે બોટાદ જિલ્લો અને ભાવનગર જિલ્લો અને આ વિસ્તારના નાગરિકોની વારંવાર રજૂઆતો વાહન ચાલકોની વારંવાર રજૂઆતો જુદા જુદા વિભાગોમાં આપણે જ્યારે પણ મીટિંગો લઈએ ત્યારે એક પ્રકારની રજૂઆત આવતી કે આ રોડ બે જિલ્લાને જોડતો છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં છે ખખડદજ હાલતમાં છે હું જયારે આ વિસ્તારમાં બે વર્ષ પહેલા વિધાયક તરીકે ચૂંટાયો ત્યારથી લઈ આજ સુધી આ વારંવાર રજૂઆતો આવતી હતી ત્યારે આપના માધ્યમથી પત્રકાર મિત્રોના અને પ્રેસના માધ્યમથી આપણા રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો એ હૃદયથી આભાર માનીશ કે આ જે બે જિલ્લાને જોડતો રોડ લીમડાવાળો જે રોડ છે એ રોડની લગભગ છોતેર પોઈન્ટ અઠ્યોતેર કરોડ એટલે લગભગ સત્યોતેર કરોડ રૂપિયાની બહુ મોટી રકમ ફાળવી અને આ રોડ જે બિસ્માર હાલતમાં હતો એ રોડને મંજૂરી આપવામાં આવી છે અને એ રાજ્ય સરકારે જ્યારે મંજૂરી આપી છે ત્યારે હું બંને જિલ્લાના લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા અભિનંદન આપું છું મને મુખ્યમંત્રીનો હૃદયથી આભાર માનું છું કે એમણે અમારી આ જે રજૂઆત હતી એ રજૂઆતને પ્રાધાન્ય આપી અને યુદ્ધના ધોરણે આ રસ્તો એમણે મંજૂર કર્યો છે કામગીરી જે છે આગામી દિવસોમાં એ કામગીરી પણ ખૂબ સારી રીતે ઝડપથી થાય એજન્સી નક્કી થાય અને કામ સો ટકા સારું કામ થાય એ પ્રકારની અમારી રજૂઆતો અને એમાં માન્ય મુખ્યમંત્રીશ્રી જે પ્રકારે અમને સહયોગ આપ્યો છે ફરીવાર આપના માધ્યમથી આ રાજ્યના માન્ય મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ નિર્ણયવાળા માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયથી આભાર માનું છું